31 ઓક્ટોબર રાષ્ટ્રીય એકતા દિવસ અંતર્ગત પાટણમાં યોજાયો રન ફોર યુનિટી કાર્યક્રમ. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ દ્વારા ફ્લેગ ઓફ કરી દોડનું પ્રસ્થાન કરાવ્યું. આ દોડમાં મહાનુભાવો, પદાધિકારીઓ, અધિકારીઓ, હોમગાર્ડ્સ યુનિટ, વિદ્યાર્થીઓ સહિત વિશાળ સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર સહભાગી થયા. દેશમાં દર વર્ષે 31 ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ પાટણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી CL Patel, જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રીઓ, પોલીસ વિભાગના જવાનો, અધિકારીઓ, સંગઠનના પદાધિકારીઓ સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં પાટણ જિલ્લા વહીવટીતંત્ર, હોમગાર્ડ્સ યુનિટ તેમજ વિદ્યાર્થીઓ સહિત વિશાળ સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર અને સહભાગી થયા હતા. News of Patan.